નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભામાં વિપક્ષના નેતા અને કેબિનેટ મંત્રી સ્તર ધરાવનારા રાહુલ ગાંધી આવતીકાલે સાંજે અલાહાબાદ, એટલે કે હવે તો પ્રયાગરાજ જઈ રહ્યા છે અને ત્યાં અલાહાબાદ મેડિકલ એસોસિએશન AMA ના સભાગૃહમાં બંધારણ સન્માન સંમેલન એને સંબોધવાના છે. આજે આપણે એની વાત કરવાના છીએ. ઘણા વખતથી આ સંમેલનની તૈયારી ચાલી રહી હતી, પણ સ્થળનો ફોડ પાડ્યો નહોતો. પણ આજે પત્રકાર પરિષદમાં ઉત્તર પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અજય રાય, જે થોડા જ મત માટે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે વારાણસીથી હારી ગયા, જો કે કેટલાક રાઉન્ડમાં તો એ નરેન્દ્ર મોદી કરતા પણ આગળ હતા, એ અજય રાય એમણે આ જાહેરાત કરી છે. રાહુલ ગાંધી બહુ સ્પષ્ટ થઈ ગયા છે. એ કહે છે, ડરો મત, ડરાઓ મત. અને એક બહુ સ્પષ્ટપણે હવે નરેન્દ્ર મોદીને સામી છાતીએ કહે છે કે તમારો આત્મવિશ્વાસ ડગી ગયો છે. નરેન્દ્ર મોદીની સરકારના ભોપાળા અદાણી અંબાણી કાંડ એ છાશવારે બહાર પાડે છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોણ જાણે પેટમાં ચૂંક ઉપડે છે. નરેન્દ્ર મોદીનો અદાણી સાથેનો સંબંધ હોઈ શકે અને છે એ તો દેખાય છે. હિન્ડનબર્ગ રિપોર્ટ આવ્યો, બીજો રિપોર્ટ આવ્યો, પેલા બુચબેન સેબીમાં બેસાડ્યા હતા ચેરમેન પદે, એમની સંડોવણી, એમના રાજીનામાની માગણી, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી આ અદાણી અને બુચબેનના કાંડમાં તપાસ કરે એવી સમગ્ર ઇન્ડિયા ગઠબંધનની માગણી વગેરે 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 નરેન્દ્ર મોદીની નિંદર હરામ કરી રહી છે.
જ્યારે નરેન્દ્ર મોદી સંકટમાં હોય ત્યારે વિદેશ યાત્રાએ ચાલ્યા જાય છે. એમના જે હનુમાનો છે, સોરી, હનુમાનજીનું તો આપણે અપમાન ન કરી શકીએ, એટલે હનુમાન ન કહેવાય, કારણ કે આ તો એમના કોઠા કબાડા કરનારાઓ એ અહીંનું તંત્ર સંભાળે છે. માનનીય મંત્રીશ્રીઓ, માનનીય નેતાશ્રીઓ એ નરેન્દ્ર મોદીની સરકારની બહુમતી જળવાઈ રહે એને માટે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુને સાચવી રહ્યા છે. પણ નરેન્દ્ર મોદી જ્યારે જ્યારે વિદેશ યાત્રાએ જાય ત્યારે વડાપ્રધાન પદનો ચાર્જ એ કોઈને આપીને જતા નથી. તમને ખ્યાલ છે ને, નરેન્દ્ર મોદી છાશવારે નહેરુને ભાંડતા રહ્યા છે, પણ નહેરુ જ્યારે વિદેશ યાત્રાએ જતા હતા ત્યારે વડાપ્રધાન પદનો અખત્યાર એ સરદાર વલ્લભભાઈ પટેલને આપીને જતા હતા અને એમને ખાતરી હતી કે સરદાર પટેલ નહેરુને ઉથલાવશે નહીં. નરેન્દ્ર મોદીને વિશ્વાસ જ નથી પોતાના સાથીઓમાં, ન રાજનાથમાં, ન અમિત શાહમાં, ન જેપી નડ્ડામાં, ન ગડકરીમાં. નહીં તો એ જ્યારે વિદેશ યાત્રાએ જાય ત્યારે વડાપ્રધાન પદનો અખત્યાર એ પોતાના સાથીને આપીને જાય. પણ છેલ્લા 10-11 વર્ષમાં નરેન્દ્ર મોદીએ આવું પગલું ક્યારેય ભર્યું નથી, કારણ કે એમને ડર લાગે છે કે એમને ઉથલાવશે કોઈક. અને તમને ખ્યાલ છે કે 2024ની ચૂંટણીમાં સમગ્ર વિપક્ષે અને ખાસ કરીને રાહુલ ગાંધીએ બંધારણની રક્ષા કરવા માટે, બંધારણ બચાવવા માટે એક ઝુંબેશ ચલાવી. ઇન્ડિયા ગઠબંધને એ ઝુંબેશને ઝીલી લીધી. આ ઝુંબેશ એ ખોટી છે એવું નરેન્દ્ર મોદીના કેટલાક મળતિયાઓ અને નરેન્દ્ર મોદી પોતે કહેતા હતા, પરંતુ એમના સંસદ સભ્યો, એમના લોકસભાના ઉમેદવારો એ કહેતા હતા કે 400 બેઠક અમને મળી જાય એનડીએને એટલે અમે બંધારણ બદલી નાખવાના છીએ. અને આમે તમને ખબર છે કે આ બંધારણ ને ક્યારેય આરએસએસે સ્વીકાર્યું નથી.
પંડિત દીનદયાળ ઉપાધ્યાયના સમગ્ર વાંગ્મયના 15 વોલ્યુમ અમારી પાસે છે. એટલે કે જનસંઘના સંસ્થાપક મહામંત્રી અને વરિષ્ઠ પ્રચારક આરએસએસના, એમણે તો લેખો લખ્યા હતા એ વખતે ઓર્ગેનાઇઝર અને પાંચજન્યમાં કે આ બંધારણ ભારત માટે યોગ્ય જ નથી, કચરા ટોપલીમાં નાખવા જેવું છે. એવો કંઈક સૂર એમના વિરોધમાંથી નીકળતો હતો. પણ મતનું રાજકારણ એવું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમની માળા જપવી પડે છે ભારતીય જનતા પાર્ટીએ અને અનામત કાઢી નાખવી છે ભારતીય જનતા પાર્ટીએ. પણ હવે આ લંગડી સરકાર એ એને તક મળે એમ નથી. કમસે કમ અત્યારે તો 240 છે, એ તોડફોડ કરીને 272 કરી દે તોય છે ને બંધારણ બદલી શકે એમ નથી, કારણ કે 2/3 બહુમતી જોઈએ. પણ અંદર ખાને બધી વ્યવસ્થાની કેવી રીતે તોડફોડ કરવી એ તમને લેટરલ એન્ટ્રીના કેસમાં તો તમને ખ્યાલ આવી જ ગયો છે. અને હવે રાહુલ ગાંધીની ઝુંબેશ બહુ સ્પષ્ટ છે, ડાયરેક્ટ નરેન્દ્ર મોદીને પડકારવાનું. એને જેલમાં જવાનો ડર નથી. કોંગ્રેસના બધા જ અકાઉન્ટ ફ્રીઝ કરી દીધા, છતાં ચૂંટણીમાં પ્રજાએ ચૂંટણી લડવાનું પસંદ કર્યું 2024ની ચૂંટણીમાં. અને જે ભાઈ ડીંગ હાંકતા હતા 400 પારની, 370 તો ભાજપને મળી જશે એમ કહેતા હતા, એમને 240 માંડ મળી. અને એમાંય પાછા ચૂંટણી પંચે જે ગોટાળા કર્યા એને કારણે ઘણી બધી બેઠકો મળી. બાકી તો જેમ ગઈકાલે શ્રીનગરમાં કોંગ્રેસના અધ્યક્ષે કહ્યું એમ કે જો કોંગ્રેસને 25 બેઠકો વધુ મળી હોત, જો કે ઘટના જે બની એમાં if and buts ન હોય, જે થયું એને સ્વીકારવું પડે, પણ એમણે કહ્યું ખડગે કે 25 બેઠકો જો કોંગ્રેસને વધારે મળી હોત તો રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હોત. અને અત્યારે રાહુલ ગાંધીની હીન કક્ષાએ જઈને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ એનું ચરિત્ર હનન કરવાની કોશિશની નવી ઝુંબેશ ચલાવી રહ્યા છે, જુઠ્ઠાણાઓ ફેલાવી રહ્યા છે. અને માત્ર રાહુલ ગાંધીના જ નહીં, આ દેશના રાષ્ટ્રપિતાને માટે પણ એવી જ ઝુંબેશ ચલાવી રહ્યા છે. હવે પ્રજા જાગતી થઈ ગઈ છે, પ્રજા ઓળખતી થઈ ગઈ છે. પણ રાહુલ ગાંધીએ નક્કી કર્યું છે કે એ મોદી અને યોગીના પ્રાંત કહેવાય એવા ઉત્તર પ્રદેશમાં જઈને પ્રયાગરાજમાં, અલાહાબાદમાં, અમે રાહુલ ગાંધીનો અલાહાબાદ સાથે સંબંધ આવે જ, કારણ કે પંડિત જવાહરલાલ નહેરુ, પંડિત મોતીલાલ નહેરુ, શ્રીમતી ઇન્દિરા ગાંધી એમના દાદીમાં એ અલાહાબાદમાં, અને એમની બધી જ સંપત્તિ એમણે દેશને ચરણે ધરી દીધેલી. એ અલાહાબાદમાં, એનું નામ હમણાં બદલી નાખ્યું છે યોગીજીએ, એ પ્રયાગરાજમાં જઈને રાહુલ ગાંધી એ આવતીકાલે સાંજે ત્યાં ગજવવાના છે બંધારણ સન્માન સંમેલનમાં. બંધારણ બચાવવાને માટે એ બધાને સંકલ્પ કરાવવાના છે. એટલે અમે કહ્યું કે મોદી અને યોગીની છાતી ઉપર મગ દળવાનું નક્કી કર્યું છે આ રાહુલ ગાંધીએ. ઉત્તર પ્રદેશના બે છોકરાઓ કહેતા હતા એ શું કરી લેવાના છે? અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી એની મજાક ઉડાવતા હતા. નરેન્દ્ર મોદી, અમિત શાહ, યોગી મહારાજ અને ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ, એમને ખબર પડી ગઈ કે 80માંથી અડધી બેઠકો પણ નથી મળી એમને. 37 બેઠકો સમાજવાદી પાર્ટી જીતી ગઈ, 6 બેઠકો કોંગ્રેસ જીતી ગઈ અને ચંદ્રશેખર આઝાદ પણ જીતીને નરેન્દ્ર મોદી કરતા પણ એના ભાષણને વધારે વ્યૂઝ મળે, રાહુલ ગાંધીના ભાષણને નરેન્દ્ર મોદી કરતા પણ વધારે વ્યૂઝ મળે, ત્યારે એમના સોશિયલ મીડિયાની અંદર પણ સંતાપ વ્યક્ત થાય છે. અને એટલે જ એમણે આ ઝુંબેશ, જે બંધારણ સન્માન સંમેલનની ઝુંબેશ છે, એ ઉત્તર પ્રદેશથી શરૂ કરી છે. ઉત્તર પ્રદેશ એ રાહુલ ગાંધીનું મતક્ષેત્ર પણ છે. ઉત્તર પ્રદેશ એ એના રાયબરેલીના એ સંસદ સભ્ય છે. એ વાયનાડના સંસદ સભ્ય હતા. અમેઠીમાંથી સ્મૃતિબેને હરાવ્યા હતા એમને ગઈ વખતે, પણ વાયનાડમાંથી એ જીત્યા હતા.
અને આ વખતે વાયનાડમાંથી અને રાયબરેલી બંનેમાંથી જીત્યા. અને સ્મૃતિબેન એ ભારતીય જનતા પાર્ટી જેમને કિશોરીલાલને રાહુલ ગાંધીના પીએ ગણાવતા હતા, એ પીએની સાથે એની સામે બહુ જ નાલેશીપૂર્વક સ્મૃતિ ઈરાની હારી ગયા અમેઠીમાં. પણ એ હમણાં હમણાં છે ને પ્રેસ કોન્ફરન્સ કરતા થઈ ગયા છે, પોતાની હાજરી પુરાવે છે. નરેન્દ્ર મોદીના બચાવમાં ઉતરવું અને એમની નજરમાં આવવું, ક્યાંક વળી રાજ્યસભાની બેઠક મળી જાય તો, ક્યાંક મંત્રી પદ મળી જાય તો, ક્યાંક ચેરમેન પદ મળી જાય તો, આ બધી અપેક્ષાઓ છે. અને આવતીકાલે રાહુલ એ હ્યુમન રાઇટ્સ લીગલ નેટવર્કના ઉપક્રમે આજે સંમેલન યોજાઈ રહ્યું છે, એમાં એ અને બીજા કાયદાના નિષ્ણાતો એ બંધારણને વિશે લોકોમાં એક જાગૃતિ જગાડવા માટે એ ત્યાં એલાન કરવાના છે. અને એની અંદર અજય રાયે તો આજે જાહેરાત કરી છે, પણ અનિલ જયહિંદ એ Human Rights Legal Association Network જે સમિતિ છે એના તરફથી એમણે કહ્યું છે કે આ સંમેલનમાં જાતિગત જનગણના, રોજગારનો અધિકાર, સામાજિક અને આર્થિક રાજકીય ન્યાય અને બંધારણની જોગવાઈઓ, વ્યક્તિના મૂળભૂત અધિકારો, મોહબ્બત કી દુકાન, મહિલા સશક્તિકરણ, આ બધા વિષયો ઉપર ચર્ચા થવાની છે. સુભાષિની યાદવ, અશોક ભારતી, કે કે રાય, ચાર્લી પ્રકાશ સહિતના બધા એમાં હાજર રહેવાના છે અને ત્યાંથી એક ટંકાર કરવાના છે. એટલે યોગી મહારાજની જ્યાં બોલબાલા ગણાતી હતી ત્યાં જ અમે આવતા દિવસોમાં 10 બેઠકોની વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. એ પેટા ચૂંટણીમાં કોણ જીતે છે, કોણ હારે છે, એનાથી ત્યાં યોગી મહારાજની સરકારને બહુ વાંધો નથી આવવાનો. પરંતુ જો વિપક્ષ એ 10માંથી વધારે બેઠકો જીતી જાય તો ફરીને એકવાર મોદી અને યોગીનું નાક કપાય એ દિશામાં બે વછેરા જે ઉત્તર પ્રદેશના છોકરડાઓ એટલે કે અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી એ કામે વળ્યા છે. વાયનાડની લોકસભા બેઠકની ચૂંટણી, પેટા ચૂંટણી, એ ચૂંટણી પંચ, નરેન્દ્ર મોદીનું કયા કરું ચૂંટણી પંચ એ ચૂંટણી જાહેર કરતું નથી, કારણ કે આ બે વછેરાઓ જે ઉત્તર પ્રદેશના છે, છોકરડાઓ જે વિરોધ પક્ષની બેન્ચ ઉપર બેસીને નરેન્દ્ર મોદીને એમનું જીવવું હરામ કરી દીધું છે એમણે જે દેશહિતના મુદ્દાઓ ઉઠાવીને, એમાં વળી પાછા પેલા બેન પ્રિયંકા ગાંધી વાડ્રા એમનો ઉમેરો થાય તો પછી એમની હાલત શું થાય એ આપણે સમજી શકીએ છીએ. અને આમે બહુમતી છે નહીં, બહુમતી થવાની શક્યતા નથી. વચગાળાની લોકસભાની ચૂંટણી એ જાહેર કરે તો પણ એમને ફરીને બહુમતી મળવાની પણ શક્યતા નથી. એમણે બધા ખેલ કરી જોયા છે. મળતિયા મેગેઝિનોની પાસે એમણે સર્વે કરાવીને પોતે કેટલા લોકપ્રિય છે એ બતાવવાની એ કોશિશ કરી જોઈ છે, પણ પ્રજા સમજી ગઈ છે. પ્રજા હવે જાગતી થઈ ગઈ છે અને આવતા દિવસોમાં આપણને કેવું ચિત્ર આકાર લે છે એના તરફ આપણી નજર જરૂર રહેશે. તમે પણ જાગતા રહેજો. બંધારણ બચાવવાનું છે, લોકશાહી બચાવવાની છે, આપણે જાગતા રહેવાનું છે, લોકોના અધિકારો માટે સંઘર્ષ કરવાનો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ નિશ્ચિતપણે તમે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા માટે કહેવાનું જરૂર રાખશો. નમસ્કાર.